પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફૂલપુરા ગામે શ્રી રામેશ્વર મહાદેવ તથા રામચંદ્ર પરિવારનું મંદિર બનાવી સમગ્ર ગ્રામજનો દ્વારા ભવ્ય ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ મોટી સંખ્યાની અંદર સાધુ સંતો અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ સમગ્ર ગામની અંદર ભક્તિમય વાતાવરણ બન્યું હતું. આવેલા સાધુ સંતો અને મહેમાનોનું ગ્રામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલં ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ. ફુલપુરા ગામના આંગણે ભગવાન શ્રી રામેશ્વર મહાદેવ પરિવાર તેમજ રામચંદ્ર ભગવાન પરિવાર દેવતાઓની પ્રાણ પ્રતિષ્ઠાનું આ મંગલ આયોજન ફુલપુરા ગામ સમસ્ત દ્વારા કરવામાં આવ્યું છે. વિક્રમ સંવત બે હજાર એંસી ચૈત્ર સુદ અગિયારસ, બારસ અને તેરસ એમ ત્રણ દિવસનો આ પ્રતિષ્ઠા મહોત્સવ આજથી રંગે ચંગે એનો શુભારંભ થયો છે. ગામના આબાલ વૃદ્ધના હૃદયની અંદર ભગવાનની પ્રતિષ્ઠાને લઈને અનેરો આનંદ, અનેરો ઉમંગ અને અનેરો ઉત્સવ છે. આંગણે આવનાર તમામ ઉપવાસીઓ, મહેમાનો, સાધુ સંતો અને ભૂદેવોનું હરખાતા હૈયે ગ્રામ સમસ્તજનો સ્વાગત અને આતિથ્ય કરી રહ્યા છે. ત્રણેય દિવસ પ્રતિષ્ઠા સમય દરમિયાન ગામ દ્વારા પધારનાર સૌના માટે ભગવાનના ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરેલી છે. પંચકુંડી પ્રતિષ્ઠા યજ્ઞ ઋષિ પરંપરા અનુસાર વાંસથી બનેલો આખો આ યજ્ઞ મંડપ છે અને ખૂબ ઉમંગ અને ઉત્સાહથી વિદ્વાન બ્રાહ્મણોના સાથ અને સહકારથી પ્રતિષ્ઠાના આચાર્ય તરીકે ભગવાનની કૃપાથી ત્રણ દિવસનો આ પ્રતિષ્ઠા યજ્ઞ હું સંભાળી રહ્યો છું, જેમાં ગામના વડીલો અને આબાલ વૃદ્ધ તમામનો ખૂબ સાથ અને સહકાર મળી રહ્યો છે. ખૂબ ખૂબ આનંદ છે. પરમાત્મા રામચંદ્ર ભગવાન રામેશ્વર મહાદેવ સૌને સુખી રાખે, સૌનું કલ્યાણ કરે, સૌનું મંગલ કરે, વિશ્વ સમસ્તનું કલ્યાણ કરે, ગાય બ્રાહ્મણ સનાતન સંસ્કૃતિની રક્ષા કરે એ નમ્ર વિનંતી સાથે અસ્તુ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.